Awaaz News, હું શૈલેષ પરમાર. આજે આપણે આવ્યા છીએ સાબલિયા ગામમાં. સાબલિયા ગામ પંચાયતની ચૂંટણી અત્યારે હાલ ચાલી રહી છે. તેમાં 8 ઉમેદવારે સરપંચની ઉમેદવારી નોંધાવી છે. આજે આપણે સોનલબેન અરખાજી ઠાકોરના ઘરે આવ્યા છીએ અને તેમના પતિશ્રી અરખાજી સાથે આપણે વાત કરીશું કે આજે ગ્રામ પંચાયતની ચૂંટણી લડવા માટે તેમની કેવી તૈયારી છે. શું કહેશો અરખાજી, કે તમે આ પંચાયતની ચૂંટણી લડી રહ્યા છો એ બાબતે શું કહેશો?
પહેલાં તો શૈલેષભાઈ, તમારો મારો ન્યૂઝ અવાજ ચેનલનો તમે આવ્યા બદલ તમારો આભાર માનું છું. આજે મારા ધર્મપત્ની ઠાકોર સોનલબેન અરખાજીએ સાબલિયા પંચાયતનો જે સરપંચના ઉમેદવાર તરીકે ઉમેદવારી નોંધાવી છે, તેમાં આ ગામનો પણ સારો સાથ સહકાર છે અને ગામને પણ એક વિશ્વાસ આપીએ છીએ કે અમે સારા એવા કામો કરીશું. છેલ્લા 10-15 એક વર્ષથી આ તાલુકા પંચાયત અને ગ્રામ પંચાયત સાથે હું જોડાયેલો છું અને મારા ધર્મપત્ની પણ આમાં જોડાયેલા છે. જે પણ કામો હશે એ અમે પબ્લિકને સાથે રાખી અને પબ્લિકના પાયાના જે કામો છે, ગટર છે, સ્ટ્રીટ લાઇટ, રોડ રસ્તાના જે પણ કામો છે તે જરૂરથી પૂરા કરીશું. જે વચન આપીશું તે પડીશું એવો ગામને પણ હું વિશ્વાસ આપું છું.
આજે તમારી જે ચૂંટણી એજન્ડા છે, ગ્રામ પંચાયતની ચૂંટણી લડી રહ્યા છો, એના અંદર સરકારી પરીક્ષા આપતા વિદ્યાર્થીઓ માટે તમે એજન્ડા મૂક્યા છો, શું કહેશો એ બાબતે?
એમાં એવું છે શૈલેષભાઈ કે જે વિદ્યાર્થીઓ સરકારની પરીક્ષા માટે જે તૈયારીઓ કરી રહ્યા છે તેમના માટે જે પાયાની સુવિધા હોય, લાઇબ્રેરી હોય, બીજા પુસ્તકોની સુવિધા હોય, તે અમે ગ્રામ પંચાયત તરફથી કરીશું અને વધારેમાં વધારે વિદ્યાર્થીઓ સરકારમાં જાય અને વધુ પડતા આગળ જાય એવી અમે અપેક્ષા રાખીશું.
અરખાજી ઠાકોર કે જે છેલ્લા દસેક વર્ષથી ગ્રામ પંચાયતના કામ કરતા આવ્યા છે, ગ્રામ પંચાયતના કામનો સારો એવો અનુભવ છે અને આજે આપણે એમની સાથે એ પણ વાત કરી કે આ ગામની અંદર સરકારી પરીક્ષાની તૈયારીઓ કરતા વિદ્યાર્થી માટે સરકારી લાઇબ્રેરી તો ચાલે જ છે, પણ એનાથી પણ મજબૂત ને સારી એવી લાઇબ્રેરી બને એના માટે સતત પ્રયત્ન કરતા રહે છે અને આ ગામની અંદર યુવા વર્ગ સતત સરકારી પરીક્ષા આપે એના માટે પણ અનેક સુવિધાઓ આપતા રહીશું. બીજું કે આ ગામની અંદર રોડ રસ્તા વિશે શું કહેશો?
આમાં કેવું છે કે અમારો વિસ્તાર સાબલિયા ગ્રામ પંચાયતનો બહુ લાંબા એરિયામાં છે, 2થી 2.5 કિલોમીટરમાં, અને જે સરકારની ગ્રાન્ટો આવે છે એમાં પરા વિસ્તારમાં જે રોડો બન્યા છે અને જે જે રસ્તાઓના કામ બાકી છે તે પહાડે અમે પૂરા કરાવીશું.
ગ્રામ પંચાયતના કામોના અનુભવના આધારે જે અધૂરા કામ હશે તે પૂરા કરાવીશું અને આવનારા સમયમાં ગામને સાથે રાખી સારા એવા કામ કરીશું એવી વાત અરખાજી ઠાકોરે રજૂ કરી છે. ગામના અન્ય વડીલ આપણી પાસે છે, એમની સાથે પણ આપણે વાત કરીશું કે અરખાજી ઠાકોર એમના પત્ની સોનલબેને જે ઉમેદવારી નોંધાવી છે એમાં એમનો સહકાર કેવો રહેશે?
શું નામ છે તમારું?
દશરથજી.
શું કહેશો, સોનલબેન અરખાજી ઠાકોરે ઉમેદવારી નોંધાવી છે, એ બાબતે શું કહેવું થાય છે તમારું?
એ સોનલબેન અખાજીએ ઉમેદવારી નોંધાવી છે સરપંચ તરીકે, એ ગામનો સારો એવો પ્રગતિશીલ બનાવશે એવો અમારો સાથ સહકાર છે એમના માટે.
આપના ગામમાં કેટલા ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી છે?
છાબલીયા ગ્રામ પંચાયતની અંદર ઉમેદવારી 8, સરપંચની અંદર 8 ઉમેદવારો ઊભા રહે છે.
8 ઉમેદવારોએ આ ગામની અંદર સરપંચની ઉમેદવારી નોંધાવી છે અને સરપંચના ઉમેદવાર બન્યા છો, શું કહેશો?
છાબલીયા ગામમાં સરપંચ તરીકે મેં ઉમેદવારી નોંધાઈ છે અને હું ગામના દરેક ભાઈઓ તથા બહેનો અને વડીલોને અપીલ કરું છું કે મને જંગી બહુમતીથી વિજય બનાવે અને ગામના વિકાસ માટે સહભાગી બને તેવી અપીલ કરવાની છું.
આ ગામની અંદર તમે જે પ્રવાસ કર્યો, સરપંચ તરીકે ઉમેદવારી નોંધાવી છે, ગામના વિસ્તારો ફર્યા, તો તમને શું સમસ્યાઓ દેખાઈ?
ગામમાં મોટામાં મોટી પાણીની સમસ્યા અને ગટરની સુવિધા એટલી બધી છે પણ એટલી બધી નહીં એમ એવું કહી શકાય એમ. બાકી હવે આપણે બાળકો માટે મધ્યાહન ભોજન ને બધું સારી રીતે વ્યવસ્થા કરીએ.
ગામની અંદર તમે જોયું કે ઘણી વિસ્તાર છે, એવા પરા વિસ્તાર છે, પરા વિસ્તારની અંદર આજે પણ ઝુંપડપટ્ટી વિસ્તાર છે, તો એ આવનારા સમયમાં જો ગામના લોકો તમને સરપંચ બનાવશે તો એના વિશે તમારું શું પ્લાનિંગ છે?
મારે ગામના લોકોને એટલું જ કહેવું છે કે જે કાચા મકાનો છે તેમને પ્રધાનમંત્રી આવાસ યોજના દ્વારા હું એમને પૂરતા પાકા મકાન બનાવી આપીશ.
તમે જોયું, શીતલબેન જયજીજી ઠાકોર આજે સરપંચના ઉમેદવાર છે અને એમનું એક સપનું છે કે જો ગામના લોકો મને સરપંચ બનાવશે તો ગામની અંદર જે કાચા મકાન છે એના પાકા બનાવી આપીશ, તેમજ રોડ રસ્તા ગટરની જે પણ સમસ્યા છે તે સમસ્યા પણ હું દૂર કરી.
સવિતાબેન જયંતિજી, હું ઉમેદવારી સરપંચની નોંધાઈ છે, તે બધા મને મત આપજો અને વિજય બનાવજો અને મારું નિશાન ટિફિન છે.
અંદર કેટલા સભ્ય બિનહરીફ થયા છે તેમજ આ સરપંચના જે ઉમેદવાર છે એમના ટેકામાં તે તેમનો સહકાર કેવો છે?
અમારા ત્યાં જે ઉમેદવારો હતા, ઉમેદવારીમાં જે સભ્યોએ આપણે ઉમેદવાર નોંધાઈ હતી એ બે બે બિનહરીફ આવ્યા છે. અને સરપંચ તરીકે સવિતાબેન જે બધા વાહે બધા ભેગા થઈને વિરમજીપુરાના જે એરિયાના જેટલા વોટરો હતા એ બધાએ ભેગા મળી અને સવિતાબેનની પસંદગી કરી છે. અને સવિતાબેનના અગાઉનો અનુભવ હતો, અગાઉ એમની જે કામ કર્યા હતા એટલે લોકોની એમની ચાહના હતી, એટલે એ લોકોએ બધાએ સવિતાબેનની નિમણૂક કરી ને પસંદગી કરી અને એમને બધાને ઊભા રાખ્યા છે. અને બહુમતીથી આવશે એવો અમને પૂરો વિશ્વાસ છે. અમારો 840 જેટલું વોટિંગ અમારું આ પરાનું છે, વિરમજીપુરાનું, એટલે એ 100% થોડા બહારના પણ મત આવશે એ રીતે અમને વિશ્વાસ છે કે એ 100% વધારેમાં વધારે મતથી જીતી જશે.
નોંધાવી છે.
સવિતાબેને સરપંચની ઉમેદવારી નોંધાઈ છે. એમને તાલુકામાં પહેલાં ચૂંટણી આવેલા છે અને એમને સારો એવો અનુભવ છે, એટલે અમે એમની ઉમેદવારી નોંધવાની અમે અરજી કરેલી છે.
આ છાબલીયા ગામની અંદર ટોટલ કેટલી વસ્તી છે?
7,000 વસ્તી છાબલીયા ગામ.
મતદારો કેટલા છે?
મતદાર 6,000.
શું કહેશો, આ ટેકેદાર તરીકે ને એમનું કેવું વાતાવરણ અત્યારે હાલ ચૂંટણીની અંદર મતદારોનો મિજાજ કેવો છે?
મતદારોનો મિજાજ અત્યારે હાલ તો સારો છે અને અમારી ટોટલી 744 વોટિંગ અમારા મહેલાનું છે, એટલે અમે એના ઉપર 800 જેવી અમારું વોટિંગ છે, એટલે અમે જે વધારે હક ધરાવનું જઈશું.
કે જે બિનહરીફ થયા છે, શું નામ છે તેમના?
એમાં અમારા વોર્ડ નંબર 2માં સોહમબેન પ્રકાશજી અને વોર્ડ નંબર 3માં નીતાબેન દિનેશજી, જેઓને અમે સર્વાનુમતે અમારા જે આખા વિરમજીપુરાથી અમે એમને બિનહરીફ ચૂંટેલા છે. અને વોર્ડ નંબર 4માં ટીના જુદાજી, એ પણ અમને 100% વિશ્વાસ છે કે એ બહુ જંગી બહુમતીથી અમે જીતાડીશું એમને.
અમારા ગામની વસ્તી 10,000ની છે. આજુબાજુ છૂટા છવાયા 10 પરા છે અને ગામમાં અમારા ગામની અંદર 8 ઉમેદવારોને સરપંચ તરીકે ઉમેદવારી નોંધાવેલી છે. અમારા પરામાં અમારા ઠાકોર સવિતાબેન જયંતિજીને સરપંચ તરીકે ઉમેદવારી નોંધાવી છે. અગાઉ તાલુકા પંચાયત ડેલિગેટ તરીકે, ચેરમેન પદ તરીકે એ સેવા આપેલી છે અને અમારા કુટુંબને એમને પસંદ કરીને ઊભા કરેલા છે, તો અમારા કુટુંબનો અને ગામનો સહકાર છે એમને.
પોપટજી ઠાકોર પૂર્વ સરપંચ રહી ચૂક્યા છે અને તેમણે કહ્યું કે અમારા પરિવારે અને અમારા કુટુંબે સવિતાબેનને પસંદગી કરીને તેમના સરપંચના ઉમેદવાર બનાવ્યા છે. સરપંચ આપ પોતે સરપંચ રહી ચૂક્યા છે. આ ગામની અંદર અંદાજે દર વર્ષે કેટલી ગ્રાન્ટ આવે છે, શું કહેશો?
વર્ષે અમારે ગામમાં તાલુકા માંથી અને અમારા ગામમાં નાણાં પંચની, ધારાસભ્યની, સંસદ સભ્યની અને બધી થઈ અને આશરે 40 લાખ રૂપિયા જેવી વર્ષે ગ્રાન્ટ આવે છે અને અગાઉ વર્ષે વર્ષે થોડી થોડી વધતી વધતી વસ્તીના ધોરણે ગ્રાન્ટ ફાળવણી કરે છે.
આજે તમે જોયું કે દર વર્ષે અહીંયા 40 લાખ જેટલી ગ્રાન્ટ આવે છે અને ગામના વિકાસ માટે સતત ધારાસભ્ય, સાંસદ સભ્યની ગ્રાન્ટ પણ આ ગામના વિકાસ માટે આવતી રહે છે. આપણે સવિતાબેન છે ઉમેદવાર, એમના પતિ જયંતિજી ઠાકોર પોતે શિક્ષક છે.
અમારા ગામનો જે યુવા વર્ગ છે એ ભરતી ટ્રેનિંગ માટે જે તૈયારી કરે છે એને અમે અમારાથી થતું પ્રોત્સાહન પૂરું પાડીએ છીએ અને મારી પત્નીએ જે સરપંચ તરીકેની મારા કુટુંબના ભાઈઓ અને ગામના સહકારથી જે ઉમેદવારી નોંધાવી છે તે અમે સૌનો સાથ, સૌનો વિકાસ સાથે લઈને ચાલીશું અને ગામનો વિકાસ થાય અને ગામ અમારું સીસીટીવી, ગટર લાઇન અને સીસી રોડ અને અનેક સુવિધાથી સજ્જ થાય તેવા પ્રયત્નો મારી ધર્મપત્ની ચૂંટાઈને આવે તો તે કરશે એવો મને દ્રઢ વિશ્વાસ છે. લોકો મને મારી પત્નીને મત આપી અને બહુ જંગી બહુમતીથી ચૂંટશે એવો મને ગામ લોકો ઉપર દ્રઢ વિશ્વાસ છે.
તાલુકા પંચાયતના ચેરમેન પણ આપના પત્નીને પદ મળેલું છે, શું કહેશો?
એ વખતે પણ અમે ગામના વિકાસમાં સારો એવો ભાગ ભજવેલો છે અને લોકોના ઘણા બધા કામમાં મારી પત્નીએ મદદ કરી હતી. હવે એના કારણે ગામ લોકો અને અમારા કુટુંબના 900 વોટ છે એ તમામ ભાઈઓએ ભેગા થઈ અને મારી પત્નીને ઉમેદવારી નોંધવા માટે પ્રોત્સાહિત કરેલ છે અને સૌ સાથે મળી સૌનો વિકાસ થાય, ગામનો વિકાસ થાય, સૌ લોકોનો વિકાસ થાય, સૌ પર ગામના દરેક પરાનો વિકાસ થાય એવા પ્રયત્નો અમારી પત્ની સરપંચ તરીકે ચૂંટાઈને આવશે તો તે કરશે એવો મને દ્રઢ વિશ્વાસ છે. જે અમારા ગામની ઉત્તર બુનિયાદી 9થી 12 જે ચાલે છે એની અંદર પણ મારી પત્ની કારોબારી સભ્ય તરીકે વર્ષોથી કામ કરે છે. એના પહેલાં મારા પિતાજી કામ કરતા હતા. અમારી હાઈસ્કૂલ પણ કૂદકે ને ભૂસકે આગળ વધે છે. હાઈસ્કૂલના વિકાસમાં, બાળકોના વિકાસમાં અમે સરસ મજાનું કામ કરીએ છીએ તો મને વિશ્વાસ છે કે ગામના લોકો ચોક્કસ મારી પત્નીને જીતાડી વિજય બનાવશે એવો મને દ્રઢ વિશ્વાસ છે.